નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગઈકાલે મનસુખ વસાવા અને ચૈતર વસાવા બંને સામસામે બાખડી પડ્યા હતા. તેમજ બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી પણ થઈ. તેમજ મિત્રો, બંને એકબીજા પર આક્ષેપો પણ લગાવ્યા. ત્યારબાદ મિત્રો, મનસુખ વસાવા છે તેઓ પત્રકારો સામે આવ્યા અને તેમણે ચૈતર વસાવાના પર અનેક આક્ષેપો લગાવ્યા, તેમજ આમ આદમી પાર્ટી વિશે પણ કેટલીક ચર્ચા કરી. આ સિવાય તેમણે એ પણ કહ્યું કે ચૈતર વસાવા ગઈકાલે 150 જેટલા માણસોને લઈ અને આવ્યા હતા, તેમજ તેમને કાર્યાલયને ઘેરવાનો પણ પ્રયાસ કર્યો. તેમજ ચૈતર વસાવા સાથે આવેલા 150 લોકોમાંથી મોટાભાગના લોકો દારૂ પીને આવ્યા હતા. તેમજ ગઈકાલે ચૈતર વસાવાએ જે કર્યું એ એક એમએલએની શોભા દે એવું કાર્ય નથી. તેમજ મિત્રો, મનસુખ વસાવાએ પત્રકારો સામે અન્ય વાત પણ કરી હતી, જેને લઈને ચૈતર વસાવા પણ ફૂલ એક્શન મોડની અંદર છે. તેમજ તેઓ મનસુખ વસાવાને છોડશે નહીં એવું પણ તેમણે કહ્યું છે. તેમજ મિત્રો, આપને પ્રશ્ન થશે કે આ બધી ઘટના અને આ જે વિવાદ થયો એ શા કારણે થયો છે? તો એ માટે મિત્રો, આપણે ચૈતરભાઈ વસાવા સાથે ચર્ચા કરીશું. તો ચૈતરભાઈ વસાવા આપણી સાથે લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. તો નમસ્કાર ચૈતરભાઈ વસાવા, આપનું સ્વાગત છે. તો સૌથી પહેલો આપને પ્રશ્ન એ પૂછવાનો છે કે ગઈકાલે આ જે સમગ્ર ઘટના બની અને જે વિવાદ થયો એ પાછળનું કારણ શું છે, જરા વિગતે જણાવશો.
હા, ગઈકાલે પણ રાબેતા મુજબ હું મારા કાર્યાલય પર ડેડિયાપાડા ખાતે હતો. એવામાં 4:30 વાગે મારી ઓફિસ પર જે બોય છે, છોકરો છે, એણે મને કીધું કે તમારા નામની મનસુખભાઈ વસાવાએ ઇન્સ્ટાગ્રામ પર, એમના ટ્વિટર પર અને એમની ફેસબુક આઈડી પર પોતે એવા આક્ષેપથી મેસેજ મૂક્યો છે કે ચૈતર વસાવાએ અહીં તાલુકા પંચાયતના ટીડીઓ અને ત્યાંના કર્મચારીઓ સાથે ધાકધમકી આપી છે અને ગેરવર્તણૂક કરી છે અને ડરાવવાનો માહોલ બનાવ્યો છે. અને મનસુખ વસાવાએ એવી પણ પોતાની આઈડીમાં લખાણ કર્યું હતું કે તમે બધા તાલુકા પંચાયતે પહોંચો, હું પણ ત્યાં હવે પહોંચી રહ્યો છું. તો આ એક ચૂંટણી આચાર સંહિતા દરમિયાન મારા પોતાના વિસ્તારમાં, મારા તાલુકામાં, મારી તાલુકા પંચાયતમાં લોકોને એક ઉશ્કેરવાનું કામ કર્યું છે એમણે અને મારા નામ જો એમણે જે પોસ્ટ કરી છે, તો મનસુખભાઈ વસાવાને કોઈ અધિકાર નથી કે કોઈ ધારાસભ્યને આવી અંધારામાં આક્ષેપબાજી કરે. અમે રાબેતા મુજબ અમારી કાર્યાલયથી અમે તો અહીંના લોકો માટે સુખ દુઃખમાં ફરીએ છીએ. છેલ્લા જ્યારથી ચૂંટણી પતી છે એના બીજા દિવસેથી હું અહીંયા છું. કાયમ અમે તાલુકા પંચાયતમાં જઈએ છીએ. ગઈકાલે પણ અમે તાલુકા પંચાયતમાં હતા. ટીડીઓ, એમના કર્મચારીઓ સાથે બેસીને અમે ચા પાણી કર્યા અને અમે તો યોજનાકીય બધી બાબતોની ચર્ચાઓ કરી. પણ મને લાગે છે એમાં જે મનરેગામાં 22 કરોડના પેમેન્ટની ચૂકવણી થયેલી છે, એમાં આદિ આદર્શ ગ્રામમાં પેમેન્ટની ચૂકવણી થયેલી છે, વિકાસશીલ જે તાલુકા જોગવાઈ હોય છે એમાં 4 કરોડની જોગવાઈઓની ચૂકવણી, એટલે મારી ગેરહાજરીમાં જે પેમેન્ટો કરોડો રૂપિયામાં ચૂકવણી થયા છે, તો ક્યાંક ને ક્યાંક એ મનસુખભાઈને ડર હશે, ભાજપ વાળાને ડર હશે કે આની જો ધારાસભ્યની ગેરહાજરીમાં જેટલું પણ થયું છે એની તપાસ થશે તો એનો રેલો અમારા કાર્યાલય સુધી આવશે. એ કારણથી જ મનસુખભાઈ દોડીને તાલુકા પંચાયતમાં આવી ગયા હતા અને તાલુકા પંચાયતમાં ટીડીઓની ચેમ્બરમાં ટીડીઓ સમેત એમના ભાજપના જેટલા પણ સંગઠનના લોકો છે એ લોકો કલાક સુધી બેઠા હતા અને ટીડીઓને એ લોકો દબાણ કરતા હતા આના પરથી લોકોનું ધ્યાન હટે એના માટે કે તમે ચૈતરભાઈ પર ફરિયાદ કરો. ત્યારે ટીડીઓ એમને બે હાથ જોડીને વિનંતી કરી કે મારે કઈ રીતના એમના પર ફરિયાદ કરવાની, અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા છે, એમણે ક્યારે આવી કોઈ વાત અહીંયા અમારી સામે કરી નથી, હું કઈ રીતના ફરિયાદ કરું? પીઆઈ ને બોલાવી લીધા હતા નિવેદન લેવા માટે, છતાંય ટીડીઓએ બે હાથ જોડીને ટીડીઓ ત્યાંથી નીકળી ગયા. અને મનસુખભાઈ વસાવા જે ખોટા કેસો બનાવવામાં માહિર છે, એમનો જે પ્લાન હતો ખોટા કેસ બનાવવાનો એ ફેલ ગયો. ત્યારે અમે મનસુખભાઈને વિનંતી કરી કે તમે હવે બહાર આવો અને અમને ખુલાસો આપો કે તમે શું કરવા પોસ્ટ કરી છે અને બધાને શું કરવા અહીંયા બોલાવ્યા છે, શાંતિનો માહોલ શું કરવા તમે બગાડવા માંગો છો? ત્યારે મનસુખભાઈ અને એમના લોકો ઉશ્કેરાઈ ગયા, અમારી સરકાર છે, અમે સાંસદ છે, અમે કરીએ તે ચાલે. એટલે આવી અમારા વિસ્તારમાં આવીને માહોલ બગાડવાની જે એમનું જે પૂર્વ આયોજિત કાવતરું હતું એ ફેલ ગયું છે. એટલે અમે પોલીસને પણ જાણ કરી છે કે આવનાર દિવસોમાં જો આ વિસ્તારમાં શાંતિનો માહોલ ડહોળાશે તો સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની રહેશે, કેમ કે એમણે પોસ્ટ એવી ખોટી ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકીને બધાને ત્યાં બોલાવ્યા હતા.
બરાબર છે, પરંતુ ગઈકાલે જે બન્યું, એક એમએલએ તેમજ એક સાંસદ બંને જ્યારે મળે છે તો આવી રીતે ચર્ચા કરે છે અને બંને જે વર્તન કર્યું, બંને વચ્ચે જે બોલાચાલી થઈ, એ શું યોગ્ય હતું?
આ મનસુખભાઈ એમની ટેવ પડી ગઈ છે, દર વખતે ઉઠી બેઠા કે લીલિયાપાડામાં ચંચુપાત કરવા દોડી આવે છે. અહીંયા જેટલા પણ અમે તો શાંતિના માહોલમાં માનીએ છીએ, દોડી આવીને શું સાબિત કરવાની છે? એમની સાથે જેટલા આજુબાજુમાં પાછા મને શિખામણ આપતા હતા એ બધા બુટલેગરો છે, તો બુટલેગરોને લઈને આવવાની શું જરૂર હતી? એમણે જો કોઈ સૂચન હશે, કોઈ સુઝાવ હશે તો હું ધારાસભ્ય ત્યાં જ હતો. એમણે મને ઓફિસમાં કેવું જોઈએ કે ભાઈ ચૈતરભાઈ બી આવો, આનું સોલ્યુશન લાવો, લોકોના હિત માટે કંઈ પણ કામ હશે તો અમે તો ગઈકાલે પણ એમણે કીધું હતું. શરૂઆતમાં એમને અમે એવું કીધું, મનસુખભાઈ અમે પણ 5 આગેવાનો બેસીએ છીએ, આપણે બેસીને આનો ખુલાસો કરી દઈએ, પછી છૂટા પડીએ. તો એમણે પછી આ ઉગ્ર સ્વરૂપ લેવાની એમની કોઈ જરૂર નથી ને. પોતાની સરકાર તો ગુજરાતમાં દેશમાં છે તો વાત બરાબર છે, પણ અહીંયા અમે પણ સરકારી પ્રતિનિધિ છે, લોકપ્રતિનિધિ છે, અમે પણ અહીંયા ધારાસભ્ય છે. એટલો આવો રોફ જમાવવાનો દર વખતે એમણે જે ટેવ પડેલી છે, તો આ વખતે તો અમે આવા ખોટા કેસ કે આવી રોફ હવે ચલાવવાના નથી. અમારા પર એ લોકો ખોટા કેસની વાત કરશે, અધિકારીઓને આગળ કરીને ખોટા કેસની વાત કરશે, તો અમે એમને ઈંટનો જવાબ પથ્થરથી આપવા તૈયાર છે. અમે કાલે પણ કીધું હતું, પોલીસને પણ કીધું હતું, દર વખતે પોલીસ એમનો હાથો ભરીને ખોટા કેસો ઉપજાવી કાઢે, થોડું ચાલે અહીંયા. આ એ મારી ગેરહાજરીમાં જે કરોડો રૂપિયાના બિલો એ લોકોએ બનાવીને પૈસા ઉઠાવાઈ ગયા છે, હવે એમને ખબર છે એનો રેલો એમના કમલો સુધી જવાનો છે, એટલે આ બધી મનસુખભાઈ આવા ઉતાવળા થઈને પોસ્ટો મૂકે છે અને અહીંયા દોડી આવે છે? અહીંયા વીજળી પડી લોકો મરી ગયા, અહીંયા આગ લાગીને ઘરો બળી ગયા, અહીંયા પેલા ચૂંટણી બહિષ્કાર કર્યો લોકોએ, શાળા નથી એના માટે સાબુતીના ગામવાળા, ત્યારે કેમ નથી દોડીને આવતા?
બરાબર. તેમજ વસાવા સાહેબ, જે મનસુખભાઈ વસાવા છે તેઓ અનેકવાર તમારા ઉપર આક્ષેપ પણ લગાવી ચૂક્યા છે. તેમનું કહેવું છે કે તમે જ્યારથી એમએલએ બન્યા છો ત્યારબાદ તમે ઘણા લોકો તેમજ અધિકારીઓને ધમકાવો છો અને તમારી અનેક ફરિયાદો પણ આવે છે. તો આ વિશે આપ શું કહેશો?
કોઈ દાદાગીરી નથી. હું પોતે અધિકારી હતો, ખેતીવાડી અધિકારી, મને ખબર છે વહીવટ, મને ખબર છે શું કરવાનું છે. મારા વિસ્તારમાં તમે જોયું હશે, જ્યારથી ધારાસભ્ય બન્યા છે અમારી ઓફિસ, અધિકારીઓ સાથે અમારું લાયઝનિંગ એટલા સરસ કામ ચાલે છે. પણ આ લોકો અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર કરી કરીને અધિકારીઓને તો બિચારાઓની હાલત ખરાબ કરી નાખી.
તો મનસુખ વસાવાએ જેમ તમે કહ્યું કે મારા વિશેની પોસ્ટ કરી, તો આ પાછળ પણ કંઈ બનાવ બન્યો છે, કંઈ ઘટના હશે જેને લઈને મનસુખ વસાવાએ પોસ્ટ કરી, તો એ અંગે આપનું શું માનવું છે?
એ જ મને સમજાતું નથી કે ડેડિયાપાડા તાલુકામાં અમે કોઈ અધિકારી સાથે બેસીને અહીંના લોકોના હિત માટે કોઈ કામ કરવા બેસીએ તો મનસુખભાઈ વસાવાના પેટમાં કેમ તેલ રેડાઈ જાય છે? દર વખતે મનસુખભાઈ વસાવા એ કરે, એ સાંસદ તરીકે એમને શોભતું નથી અને પાછા બુટલેગરોને લઈને દોડી આવે એટલે હું સાબિત કરવા માંગે છે? અને દાદાગીરી સરકાર છે, અમે સાંસદ છે, તો ભાઈ અમે બી તો પ્રતિનિધિ છે, જે હોય તે અમને બી સાથે રાખીને તમે વાત કરો ને, કઈ રીતના ચાલશે આવી? એટલે સરવાળે જ કામ કરવાનું હશે તો બધા સાથે રહીને કામ કરવું પડશે.
બરાબર છે. તો આપ આપનો કિંમતી સમય કાઢી અને મારી સાથે જોડાય એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે સાંભળ્યું કે ચૈતર વસાવા જે છે તેઓ હાલ ફૂલ એક્શન મોડમાં છે અને તેઓ મનસુખ વસાવાને ઈંટનો જવાબ પથ્થરથી આપશે. તો વિડીયોને અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.